રામ રામ સીતારામ, મજામાં બધાય? ને આપણી હાલે જો અટાણે જવારમાં પાણી, આપણે જો આ બીજું પાણી વાર્યું આજ જવારમાં. એક પાણી કાઢીને મૂકી દીધી હતી તો એવડી એવડી થઈ ગઈ આપણી. તો આપણી બે વેઠું એને બીજે ત્રીજે દિવસ આવી હતી. અને ઠારી ગજબનો આવે. હા હા, ટપ ટબે હટાણમાં જો હા એટલે કે મેં વેઠ એવો ઠાર આવે હટાણે. તાર તો એટલી જવારીમાં નરવાય છે એકદમ, ઠાર બહુ આવે ને એટલી. ને આપણી જો આગળ ખીચી મોટર ચાલુ, આપણી જવારી પીવા લઈએ, પછી આપણી ધાણામાં સાટ કાઢવાની છે જવાય પીએ જાય એટલે. કારણ કે જવાય અટાણમાં ત્યારે નથી સુકાતી, બપોર પછી બપોર ટુકડીને ઠાવકી સુકાય. ફિર ખેતર એટલે હું ને એટલે ટોળાઈ ગયેલા એટલે વધારે સુકાય. જે આપણી પીવરાવ જઈએ. પછી આપણી કંઈ આમાં ઉરિયા બુરિયા દીધું નથી, લગભગ પાસે પાણી કંઈક વિચાર્યું નહીં. આપણે ઉપરથી તો નથી છટાઈ, કારણ કે ભૂંગળી પડે એટલે ભૂંગળી બરે જાય પાંદડા. પાણી ભેગું પીવરાવવાનું હોય આપણે. એ આપણી પાછું ત્રીજું પાણી કાઢીએ ને તાર આપણે ભેગું પીવરાવ દેવાનું હોય ઉરિયા. અત્યારે તો આપણે એમાં કંઈ ઉરિયા બુરિયાની જરૂર નથી, એવી નીકળી. ઠારી ગજબ ના આવે એટલે નરવાઈ બહુ છે. આપણે અહીંયા સુધી વાવી જવાય જો એકલા ખેતરમાં. આપણી અટાણે હાલે જવારમાં પાણી જ ને આપણી જો સવારની ચાલુ કીધી હતી, થોડુંક પાણી લઈએ વધારે હતી, પાંચ છ ક્યારા પીધા અટાણા સુધીમાં. આપણી જો અહીંયા પૂગે પીરત પીરત બગીચા હતો. અને આપણી આમાં બગીચાવાળામાં ગદબમાં પાણી કાઢવું છે. ગદબનું બધે જો થોડાક અવટ મારે એટલે આપણે એક એક પાણી કાઢીને મૂકી દીધા હતા, બધે ઉગે ગયું બિયારણને કમ્પ્લીટ ગદબ બદબને. તે આપણી જો જવાય પીએ જાય ને એટલે આપણી બગીચામાં પાણી વારવાનું હોય, નારિયેળીમાં ગદબી પીવરાવવાનું છે. નટણે આપણી અહીંયા પી ગયા પીવરાતા પીવરાતા.
અને અટાણે આપણી તડકો ઠાવકો તો મિક્સ ઋતુનો અનુભવ થાય. સવારમાં થોડીક ઠંડી હોય ને એ પછી બપોર થતા જાય તડકો વધતો જાય. તે આપણી જો અહીંયા બેઠા નારિયેળીની હીરે ગંગા. આપણી જો આ ચાલે પશુપાલન માટે પ્લોટિંગમાં આપણી બધું વાવેતર છે ને એમાં પાણી જ. આપણી થોડીક આ ગાય હમણાં થોડીક બીમાર પડી ગઈ હતી પહેલાં, હવે તો કમ્પ્લીટ હાજી થઈ ગઈ. આપણી જો આપણા આઠક વીઘામાં ને પ્લોટિંગ પશુપાલન માટેનું છે બધું. પેલી કરે બે અત્યારે ગાજરના હે, જવાય નીલ કરે હેરંગ. આ બધી જવાય સાતક વીઘાની ને આપણી આ કરા વીઘા જેટલા ગજબ છે. આપણે એટલું પ્લોટિંગ કીધું પશુપાલન માટેનું, કારણ કે થોડોક વરસાદીમાં ગોટ બગાડ નાખ્યો ને એટલે થોડોક આપણે વધારે જવાયનું વાવેતર કરી નાખ્યું ગદબનું. હે.